જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આજે ડીસા ખાતે વહેલી સવારથી પાંચ વાગ્યાથી વરસાદ વરસી રહ્યો છે અને કમસે કમ ચારથી પાંચ વાગે બે કલાક સતત ત્રણ કલાક વરસાદ વર્યો અને આ ડીસા નહેરુનગર ટેકરા વિસ્તારમાં વરસાદના પાણી ભર્યા છે અને ક્યાંક ને ક્યાંક અહીંયાના રહીદારો રહીશદારો પાણીથી ત્રાસી રહ્યા છે. તો વર્ષો વર્ષ અહીંયા પાણી ભરાય છે તો પાણીનો રોડના ત્રણેય તરફ ઢાળ છે, રોડના ત્રણેય તરફનો ઢાળ એક જ સાઈડ પડે છે તો વર્ષો વર્ષ અહીંયા પાણી ભરાય છે અને ક્યાંક ને ક્યાંક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસે છે. હાલ અહીંયાના માણસો પોતે અહીંયા ચેમ્બરનું ઢક્કણ અધ્ધર કરી અને પાણીનો નિકાલ કરી રહ્યા છે. એક કલાકથી મથી રહ્યા છે અને થોડું થોડું પાણી રહીશો નીકાળી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ વીડિયો અમારો સારો લાગે તો વિડીયાને એટલો શેર કરો, એટલો લાઈક કરો. જય માતાજી મિત્રો.
ઉતરી ગયું પાણી, પાણી ઉતરી ગયું, પંજા આવી ગયા ને હવે ઉપર.
પાણી લંબુ ખાલી થઈ ગયું.
તું તો પેલા બારે નતો આવ્યો. સવારનો ચાર વાગ્યાનો ભરપૂર.
અહીંયાના લોકો પાણીનો નિકાલ કરવા મથી રહ્યા છે અને ચેમ્બર હદ્દર કર્યા પાણીનો નિકાલ કર્યા છે. તો વેલાભાઈની પણ ખૂબ સરસ કામગીરી છે, ક્યાંક ને ક્યાંક પાણીનો નિકાલ કર્યા છે. તો મિત્રો, રોડની ઢાળ ત્રણે ત્રણ રોડની ઢાળ એક તરફ આલી છે. આ ત્રણેય રોડોનું પાણી એક તરફ ભરાઈ રહ્યું છે. તો અહીંયા વર્ષો વર્ષ પાણી ભરાય છે અને પાણીનો નિકાલ નથી.